ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા ભુજ ખાતે અખિલ કચ્છ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જે હવે અંતિમ પડાવ તરફ આગળ ધપી રહી છે. ખાસ કરીને બ્રહ્મ સમાજના યુવાનોને રમવાની તક મળે તે માટે ખાસ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 10 જેટલી ફ્રેન્ચાઇઝી દ્વારા ઓક્શનથી ખેલાડીઓ લઈને ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના આયોજનમાં સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખના કાર્યકરોએ જહેમત ઉઠાવી છે. ખાસ કરીને યુવાનોમાં આ ટુર્નામેન્ટે સારું એવું આકર્ષણ જમાવ્યું છે. આગામી તારીખ 16ના રોજ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાડવામાં આવશે. આ ટુર્નામેન્ટના આયોજન અંગે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખના પ્રમુખ અનિક જોશીએ Chanchal News સાથે વાત કરી હતી.
હર હર મહાદેવ, જય શ્રી રામ, જય પરશુરામ. મારું નામ અનિક જોશી છે અને હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખમાં પ્રમુખ છું અને હાલમાં અમે શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આ ત્રીજી વખત એક ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન કર્યું છે, જેમાં નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ જે છે એ પ્રથમ વખત રમાડવા જઈ રહી છે, જેમાં અમારા મુખ્ય સ્પોન્સર સ્વર્ગસ્થ ચંદ્રિકાબેન પ્રભુલાલ વ્યાસ હસ્તે જગતભાઈ વ્યાસ, પૂર્વ કારોબારી ચેરમેન, એ અમારા આ સમગ્ર ટુર્નામેન્ટના મુખ્ય દાતાશ્રી છે. અને આ સંપૂર્ણ ટુર્નામેન્ટની અંદર કુલ મળીને 10 ફ્રેન્ચાઇઝી ઓનરોએ આ ટુર્નામેન્ટની અંદર પાર્ટિસિપેશન કર્યું છે અને 130 ખેલાડીઓએ આ ટુર્નામેન્ટની અંદર ફોર્મ ભર્યો છે. અને સંપૂર્ણ આ ટુર્નામેન્ટની અંદર અમારા યુવા પાંખના રમતગમત સમિતિના સૌ કાર્યકર્તા ભાઈઓ અને સંપૂર્ણ યુવા પાંખ કારોબારીએ સારો એવો જહેમત ઉઠાવી અને આ ટુર્નામેન્ટને સફળ બનાવવા જઈ રહ્યા છીએ. અને સંપૂર્ણ ટુર્નામેન્ટની અંદર અમારા સમાજના પ્રમુખ રાજેશભાઈ ગોર તથા એમની સંપૂર્ણ કારોબારી તથા સમાજના સૌ આગેવાનો, દાતાશ્રીઓ દ્વારા અમને પૂરતો સહયોગ મળ્યો છે અને આ સહયોગ થકી અમે એક આવું સુંદર આયોજન જે છે એ કર્યું છે. અને આ ટુર્નામેન્ટની અંદર અમારી 16 તારીખે ફાઇનલ મેચ જે છે એ રમાડવા જઈ રહી છે અને અમારું આ આયોજન જુબેલી ગ્રાઉન્ડ ભુજ મધ્યે ચાલુ છે. આ બીજી ઇનિંગ જે છે એ ચાલુ છે અને આના પછી એક ઇનિંગ જે છે એ બાકી છે. એટલે આજના દિવસે કુલ ત્રણ મેચો રમાડવાની છે. અને સાથે સાથે જેવી રીતે દાતાશ્રીઓની પણ મેં વાત કરી, તો આ અમારી આ સંપૂર્ણ ટુર્નામેન્ટની અંદર અમને Chanchal ન્યૂઝનો પણ સારો એવો સપોર્ટ મળ્યો છે કે જે છે અમારી આ ટુર્નામેન્ટનું કવરેજ એ Chanchal ન્યૂઝમાં પણ આવે છે. અને હું આ સંજયભાઈ ઉપાધ્યાયનો પણ ખૂબ આભારી છું કે અમારી આ યુવા પાંખ દ્વારા જે ચાલતી ટુર્નામેન્ટ જે છે એ ભુજમાં તથા સમગ્ર કચ્છમાં લોકો સુધી આ માહિતી પહોંચાડે છે અને હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે એક નવતર પણ પ્રયાસ અમે એક કરવા જઈ રહ્યા છીએ. આગામી 16 તારીખે બહેનો માટેનું પણ એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, જેમાં સવારે બહેનોની ટુર્નામેન્ટ જે છે એ અમે પ્રથમ વખત મહિલા રાઉન્ડ જે છે એ રમાડવાના છીએ.